તો કડીના ઘુમાસણ ગામે ખેડૂતે નવી પહેલ શરૂ કરી છે. બે વીઘામાં અંજીરની ખેતી શરૂ કરી છે. તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઘુમાસણ ગામના ખેડૂતે પ્રથમ વખત પોતાના પંથકમાં અંજીરની બે વીઘામાં ખેતી કરી પોતાના પંથકમાં આગવી ઓળખ ઊભી કરી છે. સામાન્ય રીતે અફઘાનિસ્તાન, ઈરાક તેમજ રાજસ્થાન જેવા ગરમ પ્રદેશોમાં થતી અંજીરની ખેતી ઘુમાસણ ગામે ખેડૂતે કરી છે. ત્યારે ખેડૂતે બે વીઘામાં ચારસો છોડ વાવ્યા છે. બારથી ચૌદ મહિના થતાં હવે છોડ ઉપર ફળ આવવા શરૂ થયા છે. ત્યારે ઘુમાસણના વરસંગજી કડવાજી ઠાકોર રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો ઉપયોગ બંધ કરી અને સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને હાલમાં તેઓએ નવી પહેલ શરૂ કરી છે અને અંજીરની ખેતી પણ શરૂ કરી છે. ત્યારે તેઓએ અંજીરના છોડ મોરબીના મોટા આંકડિયા ગામેથી રૂપિયા એંસીમાં ચારસો છોડ લાવ્યા હતા. ત્યારે ખેડૂતના જણાવ્યા મુજબ અંજીરનું વાવેતર ચોમાસા દરમિયાન કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થતો હોય છે. ત્યારે જૂનથી ઓગસ્ટ સુધી વાવેતર કરવું યોગ્ય રહે છે અને આ ઉપરાંત બાર બાય આઠના અંતરે અંજીરના છોડનું વાવેતર કરેલ છે. ત્યારે બારથી ચૌદ મહિનામાં ફળ શરૂ થઈ જાય છે. વર્ષમાં બે વખત પાક લઈ શકાય છે. એક વખત વાવ્યા પછી વર્ષો સુધી પાક લઈ શકાય છે. ત્યારે બજારમાં લીલા અંજીરનો ભાવ રૂપિયા બસો, જ્યારે ડ્રાય અંજીર કિલોના રૂપિયા પંદરસો જેટલો ભાવ બોલે છે. ત્યારે ડ્રાય અંજીર માટે ડિહાઇડ્રેશન પ્લાન્ટ લગાવવાની જરૂર પડે છે. એક વીઘામાં ખર્ચ અંદાજ રૂપિયા છવ્વીસ હજાર જેટલો થતો હોય છે. જ્યારે છોડ પરિપક્વ બને છે ત્યારે પાકમાં એક છોડ ઉપર મબલક અંજીરનું ઉત્પાદન પણ થતું હોય છે. આ ઉપરાંત અંજીરની ખેતી સાથે બીજા પણ આંતરપાક લઈ શકાય છે અને આદુ સાથે લીલી હળદર અંજીરના પાક સાથે વાવવાનું છે તેવું પણ તે કહે છે. જો ટપક પદ્ધતિથી પિયત કરવામાં આવે તો સારું રહે છે. T M C twenty four Gujarati, Khodabhai Patel, Kadi.